અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામે વિશ્વનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક સ્થિત છે, જે સિંહ પ્રેમ અને સંરક્ષણનું પ્રતીક છે. વર્ષ 2014માં રેલવે અકસ્માતમાં બે સિંહણોના મોત બાદ સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને માલધારીઓના સહયોગથી આ સ્મારક ઊભું થયું હતું. દર વર્ષે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અહીં પૂજા, આરતી અને સિંહ ચાલીસાનો પાઠ થાય છે. આજે પણ વન વિભાગ અધિકારીઓ, આગેવાનો અને ગ્રામજનોની હાજરીમાં ઉજવણી થઈ હતી, જેમાં સિંહ સંરક્ષણ અને સિંહ પ્રેમનો સંદેશો ગુંજી ઉઠ્યો હતો.
વિશ્વ સિંહ દિવસ ઉજવી રહ્યું છે ત્યારે દુનિયાનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક ભેરાઈ ગામની અંદર આવ્યું છે. એમની હું વાત કરું, 2014ની અંદર એક રાણી અને એક રૂપસુંદરી નામની બે સિંહણો ગુડ્સ ટ્રેનની અંદર મૃત્યુ પામી હતી. ત્યારે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, અહીંના માલધારીઓ ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અંદર 3 બચ્ચાઓ હતા, એટલે ખરેખર 5 મોત થયા હતા. તો અહીંના લોકો બધા સાથે આજે મારે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરવા પડે છે કે આ એમને ખ્યાલ આવ્યો. અમારા હરસુર હતા છે, કથળભાઈ છે, હરસુરભાઈ એની કિંમતી જમીન અહીંયા આગળ આપી છે. તો 2014ની અંદર દુનિયામાં એકમાત્ર સિંહણ સ્મૃતિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમે સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ, મહાઆરતીનું આયોજન કરીએ છીએ. પર્યાવરણ પ્રેમીઓ, ગામના આગેવાનો, માલધારીઓ તેમજ વન વિભાગ રાજુલા, જાફરાબાદ, આજે આરએફઓ સાહેબ વેગડા સાહેબ હાજર હતા, વાઘેલા સાહેબ આરએફઓ જાફરાબાદ હાજર હતા, પત્રકારો હાજર હતા. બધા સાથે મળીને આજે એક આ સ્મારક છે એ સિંહ અને લોકોની વચ્ચે કેવો પ્રેમ છે એનું એક આ પ્રતિબિંબ છે. તો અમે બધા સાથે મળી અને વિશ્વ સિંહ દિવસ આ રીતે અમે.